ધાર ઉપર નકરા હરખવા છે ને બધા કાપેલા.
હાલો ભાઈ, આપણી વાડીમાં આવી ગયા છીએ. આ બધું તલીનું વાવેતર હે. તલીના ફૂલ જુઓ તમે ખાલી.
વીડિયો વીડિયો મૂકેલા કોકના મોટો ફેલ લાગે બધું વાપરે.
સિટીમાં તમને આવી મજા ન આવે. તલીના ફૂલ જોઈને બધાને એમ થઈ જાય કે ભાઈ અહીંયા આજે આજે ફોટા પાડવાના જ છે. ખાલી તમે એના ધોરા ફૂલ જુઓ છે ને, બાકી એક નંબર સનસેટ જુઓ. અને આ અમારા બે ભાઈઓ છે, બે ભાઈ છે ને ભોય આંબલીના છોડ ગોતે છે દેશી દવા બનાવવા માટે છે ને. બાકી તલીના ફૂલ મસ્તના ધોરા ધોરા. કેવો લાગ્યો વીડિયો? જરૂર લાઈક શેર કમેન્ટ કરજો. Bye bye.
એટલા.